ભરૂચમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા વરસતા વરસાદમાં પાંચ બત્તીથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ભરૂચમાં સમસ્ત સનાતની હિન્દુ સમાજ દ્વારા વરસતા વરસાદ વચ્ચે રેલી કાઢવામાં આવી હતી. ભરૂચના પાંચ બત્તીથી કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, હાલમાં બાંગ્લાદેશમાં વસતા હિન્દુ સમાજ પર થતા હુમલાઓને લીધે ભારતનો સમસ્ત સનાતની હિન્દુ સમુદાય દુઃખ, ચિંતા અને અશાંતિ અનુભવે છે. તેમજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર તેમજ હિન્દુઓના ધાર્મિક સ્થળ ઉપર થતા આક્રમણોને કારણે વિશ્વભરમાં હિન્દુ સમાજમાં આક્રોશ છે. આથી ભારત સરકાર આ અપરાધીઓને કડકમાં કડક સજા કરે અને અપરાધને અટકાવવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે યુનાઇટેડ નેશન્સમાં કે આંતરરાષ્ટ્રીય અદાલતમાં અનિવાર્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓની સુરક્ષાની ખાતરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ બાંગ્લાદેશ સરકાર પર આ હુમલાઓને રોકવા માટે દબાણ લાવવાનો અનુરોધ પણ કરવામાં આવ્યો છે.
पिछले काफ़ी दिनों से बांग्लादेश में आंदोलन के नाम पर, जो आंदोलन आरक्षण के नाम पर शुरू हुआ था, छात्र आंदोलन, वह हिंदू विरोधी आंदोलन बन गया। वहाँ रह रहे हिंदुओं के घरों पर हमले हो रहे हैं, उन्हें उनके घरों को जलाया जा रहा है, संपत्तियों को लूटा जा रहा है, माताओं बहनों की इज्जत लूटी जा रही है, धार्मिक स्थलों को जलाया जा रहा है और यह सिलसिला अभी तक चल रहा है। वहाँ के पुलिस प्रशासन तमाशबीन बनकर देख रहे हैं, कोई पुलिस कार्रवाई, कानूनी कार्रवाई नहीं हो रही है। हम भारत सरकार, राष्ट्रपति महोदया को यह विषय पहुंचाना चाहते हैं कि आप बांग्लादेश में रह रहे सारे हिंदुओं के सुरक्षा सुनिश्चित करें।
बांग्लादेश में जो हिंदुओं के साथ अत्याचार हो रहा है, ये सब पूरा विश्व भलीभांति जानता है। इसका समस्त हिंदू समाज भरूच उनका विरोध कर रहा है और सरकार से हमारा निवेदन है कि डायरेक्टली और इनडायरेक्टली बांग्लादेश के हिंदू भाई और बहनों को प्रोटेक्ट किया जाए और अंतर्राष्ट्रीय मंच पर यह मुद्दा भी उठाया जाए।